તો અત્યારે છે ને હું ખેતર આવ્યો હતો, તો અહીંયા આપણે નાડું એક જાય છે કેનાલનું, તો અત્યારે પાણી વધારે છે અને પગથિયા બી તમે જોઈ શકો છો, ત્યાં પગથિયા છે અને થોડા ડૂબી ગયા છે અને થોડી નાની કેનાલ છે, પણ છે ને પાણી બહુ અત્યારે છોડ્યું છે. તો ત્યાં તમે જોઈ શકો છો કેટલું બધું તેજ રફતારની અંદર પાણી જઈ રહ્યું છે. તો આપણે ત્યાં બાઇક રાખી છે, તો હું તમને છે ને આ ગેટ દેખાડું છું. એમ તો આપણે બધા લોકો ગેટ તો જોયા જ હોય છે, પણ અહીંયા છે ને બહુ ખતરનાક એવું પાણી જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. મને તો ભાઈ અહીંયા ઊભા રહેવામાં જ બીક લાગે છે. એક, બે, ત્રણ, બે ગેટ થોડા વધારે ખોલેલા છે અને ત્રીજો જે ગેટ છે પેલી બાજુ એ થોડો ઓછો ખોલેલો છે. તો અહીંયા છે ને થોડું સારું એવું છે કે તમે ઊભા રહીને જોઈ શકો છો. બાકી તમે આવી જગ્યા ઉપર નજીક જવાની કોશિશ તો કરતા જ નહીં. તો જો તમે અહીંયા જોઈ શકો છો કેટલું બધું ખતરનાક પાણી આગળ જઈ રહ્યું છે અને આ બાજુ થોડું લેવલ એનું ઊંચું છે, પછી નીચું છે. તો કેટલું તેજ રફતારની અંદર પાણી છૂટે છે અહીંયા આગળ જવા માટે. અને આવી કોઈ જગ્યા હોય ને તેમાં બહુ બધું પ્રોટેક્શન નહીં હોતું. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો, સેફટી માટે કશું હોતું નથી. આવી જગ્યા ઉપર છે ને દૂરથી જુઓ, નજીક ના જશો. અને જો તમારા પાસે પાણીની કોઈ જરૂરત પડે ને તો આજુબાજુ લોકો એમ તો બધા હોય જ છે, તો તેમની સાથે તમે માંગી શકો છો કે મારે પાણી જોઈએ છે, તો તમારી હેલ્પ થઈ જાય. નહીં તો તમે ફોર વ્હીલ લઈને ટ્રાવેલ કરી રહ્યા હોય કે પછી બાઇક લઈને, તો તમારી સાથે પાણી રાખો સ્પેરની અંદર અને યુઝ માટે બી, જેથી કરીને તમારે આવી ડેન્જર જગ્યા ઉપર તમારે પાણી લેવા જવું ના પડે. તો આ બધી વસ્તુનો તમારે ટ્રાવેલિંગ કરતી વખતે ધ્યાન રાખવાની બહુ જરૂર હોય છે. અને નાના એવા છોકરા હોય ને તેને તમે હાથ પકડીને જ આવી જગ્યા બતાવો, અને મેં કહું તો બતાવો જ ના, ગાડીની અંદરથી જ તમે એને બતાવી દો. નજીક જઈને તમે બતાવશો ના, કેમ કે આની અંદર એટલી બધી સેફટી નહીં હોય. અને તમે આનો ફ્લો જોઈ જ શકો છો કે અંદર માણસ એક વખત પડી જાય તો એની હાલત કેવી થાય. તો કેવું અહીંયા પાણી વહી રહ્યું છે, બહુ તાકાતથી આગળ જઈ રહ્યું છે. તો જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો.